હા તો હેલો દોસ્તો, welcome to my new video. તો ફરીથી અમારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તમારે જય શ્રી રામને કમેન્ટ કરી નાખો. અને આજે મિત્રો આવું છે, આજે જવું છે મિત્રો ક્યાં તમને. તો ફાઇનલી મિત્રો બુટાની જોડ મેં કાઢી છે. આમ જો આ મારા બુટા. ફાઇનલી મિત્રો બુટાની જોડ કાઢી લીધી છે. સબસ્ક્રાઈબ મિત્રો કહી દો કેટલા નહીં છે મિત્રો. ત્રણ પાટિયા. ઓ ગાઈસ, ડબલ માર. ઓ ગાઈસ, વેરાડ આવ્યું, વેરાડ. ફાઇનલી મિત્રો શિવાજી મહારાજની મૂર્તિ.
એને હું ઉતારીને કરો.
ફાઇનલી બાબા રામદેવની હોટલે ઊભા રહી ગયા છીએ, થોડા ફ્રેશ થઈ જાય. ફાઇનલી ઠંડુ પાણી પી લઈ છીએ. ઓ ગાડે માં ગાવો. રે ફાઇનલી માટેલ પૂકી ગયા મિત્રો. મારે પ્રસાદી આમ જો લઈ લીધી છે. એવા થાકી ગયા છીએ મિત્રો કે વાત પૂછો. હા મિત્રો, હબાવ થાક્યા છીએ તોય મિત્રો માન માન. ફાઇનલી મિત્રો અહીંથી મંદિર બાદ જઈ રહ્યા છીએ.
હાલો લઈ લ્યો.
ખોડિયામાં દર્શન તમે કરી લો મિત્રો.
ફાઇનલી મેં દર્શન કરી લીધા છે. પ્રસાદી લઈ લે. હાલો, ચાંદલો કરી લીધો છે. ફાઇનલી મિત્રો, આમ ચોટીલાથી બધા માણસ ચડે છે. આપણે મિત્રો પોરો ખાવા બેસી ગયા છે અહીંયા. હજી મિત્રો પગથિયાં ચડવાનું બાકી, ચાલો ચડવા માંડીએ આપણે.
હાલો, આવી ગયો.
ઓલા મિત્રો આવે છે, નીકળીએ આપણે હવે.
ધીમે હાલ, પગ એમ પગ એમ બધે પગથિયા, એટલે એક એક પગથિયું મેલ.
મિત્રો, દર્શન કરીને પાછા હેઠા ઉતરીએ છીએ. અમે દર્શન કરી લીધા છે, જો મિત્રો.
દીક્ષિત ને નહીં ને ઊભો.
એક પછી એક પૂરી જાય છે હો. તો મિત્રો, તમે ચાવનમાં દર્શન.